ગુંદાલા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર શ્રી રસીલાબેન મહેશભાઈ આહિરનો ભવ્ય વિજય.
વાઈફનો ફોર્મ ભર્યો તો લેડીઝ ઉમેદવાર હતા રસીલા મહેશ આહિર અને 190 મતેથી અમે વિનિંગ થયા છે. આખા ગામે મને ખૂબ ખૂબ મત આપ્યા છે. આખા ગામ ગુંદાલાનો ખૂબ ખૂબ આભાર. સર્વે ગ્રામવાસીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને મને ખોબલે ખોબલે મત આપી અને જંગી બહુમતીથી વિજય અપાવ્યો છે. હું એની જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એના વિશ્વાસમાં 100% ખરો ઉતરીશ એવી હું ખાતરી આપું છું અને હૃદયપૂર્વક આખા ગામનો આભાર માનું છું. મારી પેનલ હું પહેલાં પણ બોલી ચૂક્યો છું કે પહેલી રોજગારી, બીજું કામ મારું આરોગ્યનું રહેશે. અમારું ગામ આજુબાજુના 10 ગામ લાગે છે. દવાખાનાનો મારો પહેલો પ્રશ્ન છે, તો દરેક ગામને મુંદ્રા ના આવવું પડે અને ગુંદાલામાં આરોગ્ય માટેની જે સુવિધા મળી રહે એવો હું પૂરો પ્રયત્ન કરીશ. અને પહેલાં પણ હું ચૂંટણીથી પહેલાં પણ એ મુદ્દા માટે બોલ્યો હતો કે એક રોજગારી મારા ગામ માટે, એના માટે હું પૂરા પ્રયત્ન કરીશ અને બીજું મારા ગામ માટે આરોગ્યની હું મહેનત કરીશ.